આગામી દિવસોની પણ આ પરિસ્થિતિ. અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. નવસારી, જામનગર, દ્વારકા, તાપી, બનાસકાંઠા અને પાટણ કે જ્યાં ભારે વરસાદ અને આ તમામ જગ્યા પર હજુ પણ આગામી દિવસોમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે આ તમામ જગ્યા પર વરસાદ વરસી શકે. આજે અમદાવાદમાં અને સાથે ગાંધીનગરમાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અલગ અલગ જગ્યા પરના આ દ્રશ્યો છે. સાંતલપુર, આનંદ સરોવર, અનાવાડા અને સિદ્ધપુર. પાટણમાં પણ મેઘો મુશળધાર થયો. બે દિવસથી સતત વરસાદ ત્યાં પણ વરસી રહ્યો છે. તો પાટણ જિલ્લામાં પણ મેઘો મુશળધાર થયો. મેઘરાજાની એકવાર ફરી એકવાર તોફાની બેટિંગ ત્યાં જોવા મળી. અલગ અલગ ચાર વરસાદી દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સાંતલપુર, અનાવાડા, આ તમામ જગ્યા પરના. અને વરસાદી વધુ એક અપડેટ પર નજર કરીએ તો પાટણ જિલ્લામાં મેઘો મુશળધાર થયો છે. બે દિવસથી સતત ત્યાં વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદ પડતા પાટણમાં વરસાદી પાણી ભરાયા. આનંદ સરોવર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા તો ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. 10થી વધુ સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા પર પાણી ફરી વળતા લોકો અને વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થયા.
પાટણમાં સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મારા પાટણના પાછળના દ્રશ્ય બતાવે કે જે દ્રશ્ય છે આનંદ સાગર સરોવર જે કહી શકાય કે તેના બાજુના જે દ્રશ્યો છે, નીચેથી પણ વધારે કહી શકાય એટલે ઉપર જ્યાં પાણી ભરાયા છે અને તેની આજુબાજુના જે 25થી 30 જેટલી સોસાયટીઓ આવે છે તેના અંદર જે રહેતા જે લોકો છે તેમને હાલ તો પાણી ભરાવાના કારણે તેમને સમસ્યાની તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સામે જે રસ્તા બતાવી છે, જે આનંદ સરોવર છે તેની સામે જે સોસાયટી છે તેની ત્યાંથી નીકળવાની સાથે જ જે તેના નાકા પર કહી શકાય કે ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. તેમાંથી સોસાયટીમાંથી અંદરથી નીકળવું કે બહાર જવા માટે તેમને હાલ તો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જો વાત કરવામાં આવે તો આનંદનગર સોસાયટીના અંદર જે બાજુના અંદર જે બીએમ હાઈસ્કૂલ આવી છે તેને પણ હાલ રજા આપી દેવામાં આવી છે. ત્યાંથી બાળકોને જે કહી શકાય કે જેને ઘરથી ઘર જવા માટે, ઘરેથી સ્કૂલે આવવા માટે પણ તેમને તકલીફ પડી હતી, તેના કારણે તેને સ્કૂલોના અંદર હાલ તો રજા આપવામાં આવી છે. અને ત્યારે જ વાત કરવામાં આવે તો અહીંયાથી જે નીકળતા જે મુસાફરો છે તેમને હાલ તો પાણીના કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અક્ષર મંસૂરી, Gujarat First, પાટણ.
અને પાટણ જિલ્લામાં બીજા દિવસે પણ સતત વરસાદી માહોલ રહ્યો. વહેલી સવારથી જ ભારે પવનની સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ગુલશનનગર, મદને ફ્લેટ, મન્નત સોસાયટીઓમાં વરસાદના પાણી ભરાયા તો પાણી ભરાતા સ્થાનિક તેમજ રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. ગુલશનનગરના વરસાદી દ્રશ્યો છે. ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ. પાટણના વરસાદી દ્રશ્યો. બે દિવસ વરસાદી માહોલ રહ્યો અને ત્યારબાદના આ વરસાદી દ્રશ્યો છે. વહેલી સવારથી જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ અને વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા.
બીજા દિવસે પાટણ જિલ્લા તેમજ પાટણ શહેરના અંદર અવિરત વરસાદની શરૂઆત થઈ ગઈ છે. પાટણના અંદર જો તમને દ્રશ્ય બતાવો કે પાટણના અંદર રાતથી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જે ધમાકેદાર બેટિંગ કરી રહી છે વરસાદ. ત્યારે પાટણનો આજે ગુલશનનગરથી જે વાત કરવામાં આવે, ગુલશનનગરથી કાલીબજારનો જે રોડ છે, જે પાણી જે છે તે પાણી ત્યાંથી વહી રહ્યા છે. ઘૂંટણ જે કહી શકાય કે જે ઢીંચણ સુધી તેના પાણી છે અને તેના જે વાત કરવામાં આવે તો જે ત્યાંથી જે બાજુના જે મકાનો આવેલા છે, મકાનોના જે ઓટલા છે તેના સુધી જે પાણી આવી રહ્યા છે. આ પાણીના અંદર જો વાત કરવામાં આવે તો હજી આનાથી થોડો વધારે વરસાદ જો પડવામાં આવે તો તે લોકોના ઘરોના સુધી અંદર પણ પાણી પહોંચી શકે છે. જો વાત કરવામાં આવે તો આ જે નીચાણવાળા જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારના અંદર પાણી પડવાના કારણે હાલ તો જે વાત કરવામાં આવે તો જે મુસાફરો છે, જે લોકો અહીંથી જે નીકળવાની જે વાત કરવામાં આવે તો લોકો હાલાકીનો અત્યારે તો સામનો કરવો પડી રહ્યો છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
Patan જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાટણમાં પણ વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સતત બીજા દિવસે પાટણમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. પદ્મનાથથી 5 ગામને જોડતો આખો રસ્તો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ રસ્તો બંધ થઈ ગયો છે. રસ્તા પર પાણી ભરાઈ જતા લોકો હેરાન પરેશાન થયા હતા. પાણી ભરાતા લોકો પાલિકા સામે રોષ વરસાવતા પણ જોવા મળ્યા. પદ્મનાથથી રામનગર, બોરસણ, રણુજને જોડતો આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી. વરસાદી પાણીનો કોઈ નિકાલ ન થતા સ્થાનિકો હેરાન પરેશાન થયા.
પાટણમાં વરસાદ વરસ્યાના 2 કલાક થઈ ગયા છે, પરંતુ જે વિસ્તાર છે, મારા પાછળના દ્રશ્ય બતાવું કે જે વિસ્તાર છે પાટણથી જે પદ્મ ચોકડીથી રામનગરથી જે 5 ગામડાને જોતો માર્ગ છે, 2 કલાક થવા છતાં પણ જો વરસાદનું પાણી જે છે તેનો નિકાલ નથી થયો અને ઘૂંટણ સમાજે પાણી છે તેના રાહદારીઓને જે વાત કરવામાં આવે, તમે દેખી શકો છો તે ઢીચણથી પણ ઉપર પાણી જે છે તેના કારણે જે મુસાફરો તેના વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જે અહીંની જે સોસાયટીઓ જે આવેલી છે, સોસાયટીના જે રહીશો છે તેમના લીધે પણ તેમને પણ હમણાં પાણીના કારણે તેમનો મુશ્કેલીનો સામનો કરવો પડતો છે. તો આપણી સાથે અહીં સ્થાનિક મહિલાઓ છે, તો સ્થાનિક મહિલાઓ જોડે જણાવશો, બેન, અહીં કઈ રીતના પાણી ભરાય, કઈ સોસાયટી છે, કયો વિસ્તાર કહી શકાય?
પદ્મવિહાર સોસાયટી ભાઈ, આ સમસ્યા છેલ્લા 3 થી 4 વર્ષથી અમે જોઈએ કે પાણી રોજે ભરાયેલું હોય. જ્યારે 2 કલાક વરસાદ આવે તો આખું પાણી છેક સુધી ભરાઈ જાય. હવે અમારા બાળકો સ્કૂલ જવું હોય, આવવું હોય, કદાચ એક્ટિવા લઈને તો છોકરાઓ અંદર પડી જાય. કોણ આનું જિમ્મેદાર? તો અમારી આટલી આટલી ફરિયાદ કરી છતાં સાંભળતું કોઈ નહીં અમારી. બાળકોને કેટલી તકલીફ અમારી.
આપણી જોડે અન્ય એક બેન બી છે, એમના જોડે જાણીશું. બેન, કેટલા વર્ષથી આ સમસ્યા છે અને કોને કોને તમે રજૂઆત કરેલી છે?
અમે એમ કહીએ, અમે નગરપાલિકામાં ભૂગર્ભ વાળાનું એમને અમે મંજૂર એમ લખીને આપેલું હો કે ભાઈ અમને ગટર લાઈન આપો, કદાચ ગટરમાં પાણી જાય તો અમારે અહીંયા ચાલવાનો રસ્તો ખુલ્લો થઈ જાય.
ન ગઈ સાલ ભી આયા હતા.
પણ નથી અમને ગટર લાઈન મળતી કે નથી અમને આ પાણીની સુવિધા, જવા માટે કોઈ સુવિધા કરી આલતા નથી. અમારો રોડ સારો નથી, અમને પાણી જવા માટે કોઈ કેનાલ એવું કોઈ જવા માટે કોઈ હોય તો એવું કરી આપતા. તો અમારે આ સોસાયટીનો અમે બધા વેરા ભરીએ છીએ, ઘર વેરામાં અમારે બધા વેરા આવે છે, તો અમે વેરા તો ભરીએ જ છીએ ભાઈ, કન્ટિન્યુ જ ભરીએ છીએ. તો વેરા અમારા પાસેથી લઈ લો, તો અમને એવી સુવિધા તમે કેમ નહીં આપતા અમને?
પાણી કેટલા દિવસ સુધી વસરતા નથી વરસાદ બંધ થયા પછી?
પછી 2-3 દિવસ તો કન્ટિન્યુ જ આવું રહેશે. તો અમારા બાળકો, અમારા બધા જવા વાળા આવવા વાળા કંઈક તકલીફ તો પડે જ ને અમને.
સારા સારા ઘરોમાં બધાને સુવિધા મળો, નાની સોસાયટીમાં કોઈ સુવિધા નહીં આપતા. પદ્મ વિહારમાં અમારા ગટર લાઈન નથી.
તો આ થઈ સ્થાનિક મહિલા, જેને કહી શકાય કે જે વિસ્તાર છે પોતાના વેરાઓ ભરી રહે છે અને પોતાના જે કહી શકાય કે જેમ વિસ્તારના અંદર વરસાદ બંધ થયાના 2 થી 3 દિવસથી પાણી ભરાતા હોય છે, પરંતુ તેમણે ગુસ્સો ઠાલવ્યો છે કે અમે વેરા ભરતા હોય છે છતાં અમને સુવિધાઓ નથી મળતી, તેના જ કારણે આ પાણી ભરાતા હોય છે, તેના કારણે મુશ્કેલીનો પારાવાર સામનો કરવો પડતો હોય છે.
છેલ્લા 10 વર્ષથી તકલીફ ગટર લાઈન. ગટર લાઈન મંજૂર થયા હો નહીં મળી.
અખ્તર મંસૂરી, Gujarat First, Patan.